હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે માર્કેટમાં મળે તે જ રીતે દૂધ મસાલા પાવડર, જે ફટાફટ બની પણ જશે અને આ દૂધ મસાલા પાવડરને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો દૂધ મસાલા પાવડર છે તે બગડશે નહીં. મસાલા દૂધ પાવડરને તમે બનાવીને રાખી દેશો તો તમારે જ્યારે મસાલાવાળું દૂધ બનાવવું હશે તો મસાલાવાળું દૂધ ફટાફટ બની પણ જશે અને તમારો ટાઈમ પણ બચી જશે. તો સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે થોડા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. એક કપ આપણે ખાંડ લેશું અને એક કપ આપણે મિલ્ક પાવડર લેશું. તો વન ટીસ્પૂન આપણે હળદર પાવડર લેશું અને વન ટીસ્પૂન આપણે એલચી પાવડર લેશું અને થોડું કેસર લીધું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો શેકવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં કાજુ, બદામ અને પિસ્તા નાખશું અને તેને સારી રીતે શેકી લેશું અને ગેસને સ્લો જ રાખવાનો છે. હાઈ રાખશો તો કાજુ છે તે બળી જશે. તો શેકાતા ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે, સારી રીતે શેકાઈ ગયા છે. તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો દસ મિનિટ સુધી આપણે ઠંડા થવા માટે રાખી દેશું. તો દસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે એક મિક્સર જાર લેશું. તો મિક્સર જારમાં આપણે જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું. ખાંડની જગ્યાએ જો તમારે સાકરનો ઉપયોગ કરવો હોય તો તમે સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. તો જે મિલ્ક પાવડર રાખ્યો હતો તે મિલ્ક પાવડર અને એલચી પાવડર નાખશું. તો મેં અહીં એલચીને પીસીને નાખી છે. જો તમારી પાસે આખી એલચી અવેલેબલ હોય તો તમારે આખી એલચી નાખવાની છે. સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે હળદર પાવડર નાખશું. તો જે કેસર રાખ્યું હતું તે કેસર નાખશું. કેસર જો તમારે વધુ નાખવું હોય તો કેસર તમે વધુ પણ નાખી શકો છો. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. મિક્સર જારને બંધ કરી દઈશું. મિક્સર જાર બંધ કરી અને તેને સારી રીતે પીસી લેશું. તો જાડું પીસવાનું નથી, બને ત્યાં સુધી ઝીણું જ પીસવાનું છે. તો સારી રીતે પીસાઈ ગયું છે. તો હવે આપણે પ્લેટ લેશું અને પ્લેટમાં નાખશું અને પાંચ મિનિટ સુધી ઠંડુ થવા માટે રાખી દઈશું. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો જે આપણે કાજુ, બદામ અને પિસ્તા શેકીને રાખ્યા હતા તે લેશું અને તેને આપણે મિક્સર જારમાં નાખશું. મિક્સર જારને બંધ કરી અને તેને આપણે અધકચરું પીસી લેશું. ઝીણું પીસવાનું નથી. તો આ રીતે આપણે પીસી લેવાનું છે. તો આપણે પહેલાં જે ઇન્ગ્રીડિયન્ટ્સ પીસીને રાખ્યા હતા તેની સાથે નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું.
તો સારી રીતે મિક્સ થઈ ગયા છે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ, તો થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો ભરવા માટે આપણે એક કાચની જાર લેશું. તો તમારી પાસે જે જાર અવેલેબલ હોય તે જારને એક કલાક પહેલાં તડકે તપાડી દેવાની છે. સારી રીતે તપી જાય તડકે પછી આપણે તેમાં જે તો દૂધ મસાલાને આપણે તેમાં ભરી દેશું. અને તમે જે જારમાં ભરો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણીનો ભાગ ના રહેવો જોઈએ. જો પાણીનો ભાગ હશે તો મસાલા દૂધ પાવડર છે તે લોંગ ટાઈમ સુધી સારો રહેશે નહીં, તે બગડી જશે. તો હવે આપણે મસાલા દૂધ બનાવી લેશું. તો તેના માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો એક કપ દૂધ લીધું છે, થોડા કાજુ બદામ અને પિસ્તા લીધા છે, તો તેને ઝીણા કટ કરી લીધા છે. બે ચપટી આપણે એલચી પાવડર લેશું અને જે આપણે કાજુ બદામ પીસીને રાખ્યા હતા તેમાંથી આપણે એક ચમચી પીસેલા કાજુ બદામ પિસ્તા લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો હવે આપણે દૂધ બનાવી લેશું. તો દૂધ બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક તપેલી મૂકશું અને તપેલીને ગરમ થવા દેશું. સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખશું અને દૂધને પણ સારી રીતે ગરમ થવા દેશું. દૂધ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો મસાલા મિલ્ક પાવડર આપણે બનાવીને રાખ્યો હતો તે એક ચમચી નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી દેશું. તો મસાલા દૂધ છે તે ત્રણથી ચાર મિનિટમાં આરામથી બની જશે અને આ રીતે તમે મસાલા દૂધ પાવડર બનાવીને રાખી દેશો તો તમારો ટાઈમ પણ બચી જશે. તો મસાલા દૂધ છે તે સારી રીતે બની ગયું છે. તો ગેસને બંધ કરી દેશું. તો દૂધને આપણે કપમાં કાઢી લેશું. તો પીસેલા કાજુ બદામ નાખશું અને આપણે જે કટ કરીને રાખ્યા હતા તે કાજુ બદામને પિસ્તા નાખશું. તો તૈયાર છે આપણું ગરમા ગરમ મસાલા દૂધ. તો તમે પણ એકવાર આ રીતે મસાલા દૂધ પાવડર જરૂર બનાવજો. દૂધ પાવડર ફટાફટ બની પણ જશે અને આ દૂધ પાવડરને તમે લોંગ ટાઈમ સુધી રાખશો સ્ટોર કરીને તો દૂધ પાવડર છે તે બગડશે નહીં. અને મસાલા દૂધ તમારે જ્યારે બનાવવું હશે તો મસાલા દૂધ છે તે તમારું ફટાફટ બની જશે અને તમારો ટાઈમ પણ બચી જશે. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.